અંકલેશ્વર નગરપાલિકા અને વહીવટી તંત્ર દ્વારા શહેરના જાહેર માર્ગો ઉપરના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વરના મામલતદાર અને પાલિકાના ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં નગરપાલિકાની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે એશિયાડ નગરથી રેલવે સ્ટેશન સુધીના મુખ્ય માર્ગોને અડીને ઊભા કરાયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર શહેરમાં મુખ્ય માર્ગને અડીને ઊભા કરાયેલ ગેરકાયદેસર દબાણોના કારણે વાહન વ્યવહારને અડચણ પહોંચતી હોવાની અનેક ફરિયાદો તંત્રને મળી હતી, જેના ભાગરૂપે અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર અને નગરપાલિકા દ્વારા આજરોજ દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં હાંસોટ રોડ ઉપર એશિયાડ નગરથી રેલવે સ્ટેશન સુધીના માર્ગ ઉપર મુખ્ય માર્ગને અડીને ઊભા કરાયેલ ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા હતા. તેમજ એક ખાનગી સ્કૂલ પાસે નગરપાલિકાની જગ્યામાં મકાન માલિક દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર બાંધકામને જેસીબી મશીન વડે તોડી પાડવામાં આવ્યું હતું. આ કામગીરી દરમિયાન કોઈ ઘર્ષણ ન સર્જાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો. અંકલેશ્વર મામલતદાર કર્ણસિંહ રાજપૂત, ચીફ ઓફિસર કેશવ કલોડિયા સહિતના અધિકારીઓની હાજરીમાં આ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આવનાર દિવસોમાં પણ સમયાંતરે દબાણ હટાવવાની કામગીરી ચાલુ રહેશે.
અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર દ્વારા જાહેર રસ્તા ઉપર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેની અંદર એશિયા નગરથી લઈ ત્રણ રસ્તા, ત્રણ રસ્તાથી રેલવે સ્ટેશન અને ત્રણ રસ્તાથી ઓએનજીસી સુધી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવનાર છે. અને એસવીએમ સ્કૂલની અંદર પણ જે નગરપાલિકાની જગ્યા ઉપર દબાણ હતું, એ દબાણ પણ અત્યારે હટાવવામાં આવી રહ્યું છે અને આ ઝુંબેશ સમયાંતરે શરૂ રહેશે.
ઓકે.
સાહેબ, હું શેખ હનીફભાઈ મારું નામ છે. હું કોમલ પાર્ક 6Bમાં રહું છું. મારું આ મકાનની અમારી પાછળનો અમારો દાવો ચાલતો હતો કોર્ટની અંદર, હજુ એનો કોઈ જજમેન્ટ આવેલો નથી અને દાવો અમારે એ કોઈએ ખારીજ કરી અને આજે અચાનક ન અમને નોટિસ મળેલી છે, ન કોઈ આગળથી જાણકારી કરેલી છે. અચાનક હમણાં આવીને મને સવારે હમણાં મારા પડોશીનો ફોન આવ્યો કે બધા જેસીબી લઈને તોડવા આવેલા છે. તો હું અત્યારે આવ્યો તો મારું બધું નુકસાન કર્યું અને મારું મકાનને આખું તોડીને એને નેસ્ત નાબૂદ કર્યું. ઘણું બધું નુકસાન કરી નાખેલું છે મારું.